સતત વ્યસ્ત રહેતા ચૌટા બજારના ખપાટિયા ચકલા સુભાષ ચોક પાસે ભટ્ટ હોસ્પિટલ નજીક આવેલા શ્રીપદ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા પાર્કિંગમાં મીટર પેટીમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના કારણે આસપાસના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં નવસારી બજાર, મુગલીસરા અને ઘાંચીશેરી ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો. ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયરના અધિકારીએ જણાવ્યું હતું કે ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ અમે ચૌટા બજાર પહોંચ્યા હતા, પરંતુ રસ્તાની વચ્ચે પાર્ક કરેલા વાહનોના કારણે ફાયર બ્રિગેડની ગાડીઓને ઘટના સ્થળે પહોંચવામાં 5 મિનિટ વધારે લાગી હતી. ફાયરના જવાનો ગાડીમાંથી નીચે ઉતરી 4થી 5 વાહનો ખસેડ્યા હતા અને રસ્તો ખુલ્લો કરી એપાર્ટમેન્ટ સુધી પહોંચી આગ પર કાબુ લેવા પ્રયાસ હાથ ધર્યા હતા. 1 કલાક અને 20 મિનિટની જહેમત બાદ ફાયર બ્રિગેડે આગ પર સંપૂર્ણ કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં મીટર પેટી અને વાયરિંગ બળીને ખાખ થઈ ગયું હતું અને 30 જેટલા મીટરો આગમાં બળી ગયા હતા. તેમજ નજીકમાં પાર્ક કરેલી એક મોપેડ અને એક બાઇક પણ આગની ઝપેટમાં લઈ લીધી હતી. જોકે બે વાહનોમાં થોડું નુકસાન થયું હતું. મીટર પેટીમાં આગ લાગી હોવાની જાણ થતાની સાથે એપાર્ટમેન્ટના રહીશો સમયસર નીચે ઉતરી બહાર દોડી ગયા હતા. Bureau report, S24 news, Surat.